ઉભા રહ્યો ને, કયો ને તમે શું કહો છો?
હા મેડમ, આ બધી પ્રોડક્ટમાં યુઝ બાય ડેટ ને બધું લખેલું જ હોય છે.
હા, તો આ શું છે સર?
હા, અત્યારે ભેજવાળું વાતાવરણ છે એટલે કદાચ આ આપણે લઈ ગયા હતા, બીજી બ્રેડ ક્યાં આની સેમ બતાવજો.
આ રીત એમાંય પણ એ જ પ્રોબ્લેમ છે.
ના,
આ લ્યો, જોઈ લ્યો.
ખોલી નાખ, ખોલી નાખ, બ્રેડ ખોલી.
એક પચાસ રૂપિયા આટું ભાઈ કોકની જિંદગીનો સવાલ છે હો.
એક એક મિનિટ મેડમ, હા તમે બતાવો શું છે, બતાવો બતાવો.
ના ના, કોકની જિંદગીનો સવાલ છે એ તો તમને ખ્યાલ છે ને. તમારા છોકરાઓ છે ને ઘરે, કેટલા છે?
હા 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 બે છે મેડમ.
હા, તો પછી તમે કેટલું ધ્યાન રાખતા હશો?
હા, અરે મેડમ
આ શું છે?
ક્યાં છે?
આ ભાઈએ જ જોયું.
એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ શું છે મેડમ?
હા, પણ આ શું છે?
આ
હાલો ને, કદાચ ઇનકેસ એમાં ન હોય.
મેડમ હું તમને બતાવું બતાવું.
મારી વાત સાંભળો, ઈ પણ જોવો ને આ જોવો.
આ આ ક્રશ થઈ ગયેલું છે અને આ એનું વસ્તુ છે. આમાં ક્યાં?
અરે પણ આ શું છે એ તમે કયો. હાલો, વાંધો નહીં, તમ તારે આ શું છે એ મને કયો.
ઓકે,
તમે તમારી ભાષામાં મને સમજાવો, કાંઈ વાંધો નહીં.
એક જ મિનિટ,
તમ તારે હું તમારી ભાષામાં સમજવા તૈયાર છું.
કાંઈ નહીં, હાલો અમે
આ તો એ ભાઈએ મને ઈ ઈ બ્રેડનું દેખાડ્યું એટલે મેં તમને કીધું ઈ બ્રેડનું.
નહીં નહીં, એ બ્રેડમાં કોઈ
બાકી અમે તો આ લઈને આવ્યા છે, અમને તો આ ખબર છે.
આમાં ચાર તારીખ જ છે એટલે એ યુઝ બાય ડેટ જ છે.
હા હા
એમાં રાખી દો, આમાં કઈ નહીં. ક્યારે લઈ ગયા હતા ભાઈ?
અ, સાત વાગે લાઈટ વહી ગઈ હતી ને?
હા,
હા, બસ સાત વાગે.
સાત વાગે લઈ ગયા.
હા, તમ તારે મારે ઘરે કેમેરા છે જ.
સાત વાગે.
તમ તારે તમારે કેમ કેમેરાની ફૂટેજ જોવી હોય ને તોય તમ તારે હું તમને ઈ દેખાડવા તૈયાર છું અત્યારે.
હા, કેમેરાનું નહીં ખ્યાલ જ છે, તમે લઈ ગયા.
હમ યુઝના લીધે થયું હોય, બાકી તો આમાં બીજું કંઈ, કારણ કે બધી વસ્તુમાં યુઝ બાય ડેટ આવે ને બનતી હોય, ફ્રેશ જ બને છે બધી વસ્તુઓ.
બ્રેડ તો આ અમારી ડેટ લખેલી છે, ચાર તારીખની છે બધી.
કાંઈ વાંધો નહીં ભાઈ, મેં મારી મેં કમ્પ્લેન કરી દીધી છે, કાંઈ વાંધો નહીં.
તમે બધામાં જોઈ લો એવું કોઈ
તમે મને આ રીતનો જવાબ દો છો કે આજની ડેટ છે તો આજની આજે હું મારા ઘરે જમવાનું બનાવું તો મને એટલી ખબર છે કે હું બે દિવસ પછી જમું ને ક્યારે આવી હાલત થાય.
આ રીતનું મેડમ મેં
બે દિવસ પછી જમું ને પછી આવી હાલત થાય. બાકી અમારે ઘરનું જે જમવાનું અમે બનાવી છે એમાં તો અમારે કોઈ દિવસ આવી પ્રોબ્લેમ નથી થતી. તમારી બ્રેડમાં જ કેમ આવી પ્રોબ્લેમ થઈ?
અરે મેડમ, એની સાથે જ બનાવેલી બ્રેડ છે.
હા, પણ હું તમને એ જ કહું છું કે હું તમને એ જ કહું, એના સાથે બનાવેલી છે તો આમાં કેમ એક તો કઈ અલગથી નહીં બનાવી હોય ને?
હું તમને એ જ કહું છું કે એ હું તમને એ જ સમજાવવા માંગુ છું કે અલગ નથી બનાવી.
હા, એક અલગથી નથી બનાવી તો આ બ્રેડમાં કેમ આ રીતની પ્રોબ્લેમ થાય?
આ તમે લઈ ગયા ત્યારે હતું બ્રેડમાં પ્રોબ્લેમ?
હતી જ હતી, એટલે ક્યારે મેં જોયું નહોતું, કોઈ જોઈ અત્યારે તમને ખબર પડી ને આમાં?
ઓકે, નથી એમાં મેડમ હજી બી.
હા, નથી, એમાં નથી.
હા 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 મેં તો જોયું ન હોય કોઈ.
આ ભાઈએ મને કીધું,
હું એ સમજાવું છું,
આ
એટલે અમારે આ
હું તમને એ જ સમજાવું
ભાઈએ જોયું,
આ પેક આવે
છું કે
આ ભાઈએ જોયું, મને બતાવ્યું, બરાબર.
ને ડાયરેક્ટ આમ સીધું સીલ પેક હોય, અમારે પેક તો કઈ ખોલવાનું ન હોય.
આ ભાઈએ મને જોઈને મને એમ કહે છે કે બેન, કદાચ ઇન કેસ તમારી વાત સાચી છે કે અહીંથી આ પ્રોબ્લેમ હોય કે, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે બોલાવો ભાઈને, ભલે નો ડાઉટ કદાચ ઇન કેસ એમાં નથી, આમાં તો છે ને.
બાકી એમાં એમાં આમાં છે એ હું હા
હા, એ તમે ભૂલ તમારી કબૂલ કરો છો?
હા હું તમને એ જ કહું છું કે આમાં છે એમ.
હા, છે ને?
હું તમને એમ નથી કહેતો કે નથી એમ.
હા, બસ કાંઈ વાંધો નહીં, અમારે એ જ સાંભળવું છે, છે ને?
કેમ એમાં એમાં.
ઓકે, હવે અમે અમારી રીતના અમે કરી લઈશું.